અરવલ્લી જિલ્લાનું મોડાસા તાલુકાનું મેઘરજ રોડ પુરુષોત્તમનગર સોસાયટી વિસ્તારમાં એક ભાઈએ જે ભાઈનું ગળું દબાવી હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના પૃષ્ઠભૂમિ નોકરી અને મિલકત વિવાદ સામે સંબંધિત છે. હત્યા બાદ મોડાસા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી યોગેશ રાઠોડને ઝડપી પાડ્યો છે. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર છે. પોલીસ દ્વારા ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પુરુષોત્તમ નગર સોસાયટીમાં રાત્રિના આશરે 8:30 વાગે ના સુમારે એક ખૂનનો બનાવ બનેલ છે, જેના અંદર પુરુષોત્તમનગર સોસાયટીમાં રહેતા રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડ, એમને એમના મોટાભાઈ છે યોગેશ ઈશ્વરભાઈ રાઠોડના હોય નોકરી બાબતે અને મિલકતના હિસ્સા બાબતે એમની સાથે બોલાચાલી કરેલી અને છાતી ઉપર લાત મારેલી અને એનું ગળું દબાવી દીધેલું અને જેના કારણે રોહિતભાઈનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે. મરણ જનારનું પીએમ કરવામાં આવેલ છે તથા આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.